કપાસ વીણવા. છોડ ન જોયા હોય તો જોઈ લો કોબીના ઝાડવા. ને અવસર શું ખા? અવસર શું ખા? જો ઉતારે પોગી તો ગયા છે. જો ઝૂંપડા પાછળ દેખાતા છે, અમારું ઝૂંપડું છે અને બીજા કોઈ ઝૂંપડું બાંધ્યું નથી હજી. એ
આમ તો વિપુલ છે, આમ તો વિપુલ કેમ છે? સૂરજ દાદાની, સૂરજ દાદાની.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે પાછા નવા વિડીયોમાં. ને I hope કે બધા મજામાં હશો, સ્વસ્થ અને મસ્ત હશો. સવાર સવારનું બધાને ગુડ મોર્નિંગ, જય બાપા સીતારામ, જય ભોળિયાનાથ. ને અત્યારે જો કામે ભાગ્યા સવાર સવારમાં જાગીને, તો બધા હાલ્યા જાય ખંભે ઘોડિયા અને હાથમાં ભાત છે. ડુંગળીનું કામ થઈ ગયું આપણે પૂરું. જાય કપાસ વીણવા. રીંગણા અને કરતા તો ઓલા એટલા ખેતરમાં હાલ્યા હાલ્યા હતા હારું તો કોક તો ફૂગી હોય જ જાય વીણવા. હે ઠેક ગયું ત્યાં કેને ખબર, અહીંથી જ લેવાનું હોય ને. અવસરિયા વાલે.
Two thousand years later.
તો અવસર ને માં મારે જો અહીંથી શું છે માં? બીટ.
થોડો.
શું છે અવસર? બીટ કેતો. આ જો બેન ભાઈ બીટ ક્યાં બીટ દેખાડજો બીટ. ને કપાનું ખેતર તો થઈ ગયું પૂરું હવે. હમ જો કેટલી કોબી કેવી ઉગી ગઈ જો, સરસ મજાની કોબીના. જો કોઈ છોડ ન જોયા હોય તો જોઈ લો કોબીના ઝાડવા. ને અહીંયા જો મરચાં સૂકવા છે. અહીંયા બસારા આદિવાસી લોકો રહે છે. શું છે, રડે કે બાવ? બસારો બાવ રડે. અને જો ડુંગળીનો અહીંયા લોકો લોકો રહે છે ને અમારે તો જવાનું છે આમ સમ અવસર ને જાય હનુમાન.
તો આ જો થોડાક વહેલા આપણે કપા વીણીને ભાગ્યા, કેમ કે ઉતારે રહી ત્યાં થોડીક બર્તન ને એવું ખૂટી ગયું હતું. બર્તન કેમ બર્તન છે એ મેન વસ્તુ કહેવાય, કેમ કે અત્યારે પડે ઠંડી, એટલે ઠંડીના બર્તન થોડાક વધારે જોઈએ. તો અહીંયા લીમડું આવ્યો, આપણે થોડોક અમારે તો દાંતણ લઈ લઈએ, એટલે દાંતણ થોડાક લેવા પડશે. દાંતણ છે પણ અલગ પ્રકારનો લીમડો છે, હવે ગાંઠિયું છે, ગાંઠિયું વાળો લીમડો. હા, બે દાંતણ તો બસ, બે દાંતણ કાપી લીધા. અને આજ ગયા હતા કપા વીણવા, કેમ કે ડુંગળીમાં જો ડુંગળી ખેંચી હતી એના કાંઈ મૂરિયા હુકાવા નહોતા, એટલે ખેડૂત કે બે દિવસ આપણે મૂરિયા હુકાવા દેવાના છે. એટલે બે દી કપા વીણ્યો અને કાલ જો આપણા ઠેલા ભરવાના છે. જો પાછળ ડુંગળીના ઢગલા દેખાય તમને થોડા થોડા, ઠેલા ભરવાનું કામ કરવાનું છે. કાલ કપા નથી વીણવાનો. અને જો સાડા ચારે આપણે વી આવ્યા, સાડા ચાર થયા છે એમ. એટલે બધું બર્તન ને એવું ખૂટી ગયું હતું, એટલે થોડાક વહેલા આવતા રહ્યા. ને ઉતારે પોગી ગયા આપણે. જો ઝૂંપડા દેખાય, પોગવા આવ્યા એમ, હાલે જઈએ ધીમે ધીમે. ને એવું બધું કામ હતું. અવસર તો અમારે પોગી ગયો પેલા, ને અસ્મિતા ને એ બધા રહ્યા છે પાછળ, વાડી છે ત્યાં રીંગણા લેવા. ને થાકી ગયો અવસર હું તો હાવ. અવસર એ શું છે? જો અવસર રહ્યો અહીંયા. એ શું કરે તું? ફગાવીને કચરો છે એમાં. હાલો જો પગી ગયા ઝૂંપડી આવે દંગે જઈને પાછું, કેમ કે મારે સીધું ગામમાં જવાનું છે, એટલે હાથ પગ ને મોઢું ધોઈને સીધા ગામમાં નીકળી. નાવા ધોવાનું તો પછી હોય ગામમાંથી આવીને પછી, કેમ કે વહેલા ગામમાં જવું જરૂરી છે, પછી રસ્તો ખરાબ, એટલે આમાં હાવજું ક્યારે ફાટેનું કંઈ ગેરંટીનું કંઈ નક્કી ન હોય, એટલે થોડુંક વહેલા ગામમાં જઈ આવી દી હોય એ પહેલાં, એટલે વધારે સારું એમ. રાતનું બીક લાગે પછી, આપણે ગામમાં તો વહેલા જ જઈ આવીએ. તો ચાલો રહેજો કન્ટિન્યુ વિડીયોમાં, વિડીયો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ને અત્યારે તો હવે હાથ પગ ધોઈને એવું થોડુંક કામ કરી નાખી. જો ઉતારે પોગી તો ગયા છે, જો ઝૂંપડા પાછળ દેખાતા છે, અમારું ઝૂંપડું છે. અને બીજા કોઈ ઝૂંપડું બાંધ્યું નથી હજી, એ બધા સાંજે બાંધે હું અટાણે. અને દાંતણે જો હારે બે કાપતા આવ્યો સવાર હતું.
અવસરભાઈ તો જો અમારે બીટ લેતા આવ્યા અહીંયાથી. જો અવસર રમે છે. તો ચાલો રહેજો છેલ્લે સુધી કન્ટિન્યુ વિડીયોમાં, આગળ જોજો. હવે સીધું ગામમાં જવાનું છે એટલે હવે સીધા ગામમાં જઈએ હાથ પગ ધોઈને. ચાલો તો ફાઇનલી આપણે જોવો ગામમાંથી વી આવ્યા હવે. ને જો સેવ ટમેટા અને દૂધની કોથળી ને બબલા ને એવું લેવાનું હતું, લઈ આવ્યા.
ના તાર નરમું ના માં નરમું.
હા તો બધું ગામમાંથી લાવ્યા સામાન,
તમારા સી આપી નહીં.
બબલા, રીંગણા, સંતરા અને દૂધની કોથળી. એટલે મેન વસ્તુ તો દૂધ,
અરે તો છે.
હવે
દૂધ હાટુથી જ જવાનું હોય ગામમાં આપણે.
ભેગા બધા
એટલે
હવે આપણે મૂકો ખાવા.
અવસર જો તો અવસર કરે
અરે આ એમાં નાખવાના
લેવા દે નહીં,
તો એમાં નાખેલો. હા, હું તો ચટણી બનાવું કે મેં કે મેં પિતા કે આ કોમરમ કોમરમ
ચપાઈ જા ટમેટા. અને હવે અસ્મિતા બનાવે ચટણી.
ગોળ મિલે નહીં તો આગળ બધું જાય ત્યારે
કા અસ્મિતા શું બનાવવાનું રાંધ્યું? હવે તો સુલોય નહીં હરગ્યા આવ્યો,
ચટણી બનાવવાની,
હવે તો સુલાય નથી હરગ્યા. જો
એ નરમું ના
અવસર શું ખા? અવસર શું ખા? અવસર તો સીધું ટમેટું ખાવા મળે સીધું ગમે લેવા, એટલે એ મારું નથી. માં જો અમારે ઠેલીમાં બકાલું નાખે. સ્મિતા જો બબલું ખાય, ગામમાંથી લાવ્યો નથી કા? તો શું બનાવતી હતી આગળ?
ચટણી બનાવું.
સ્મિતા બનાવતી હતી ચટણી, કોથમરી, લસણ ને મરચા. અવસરને જોવો સાદર વટી ગયા મારા બાપુના અવસર અંદર બબલું ખાઈ બેઠા બેઠા. અને જો બહુ ટાઈટ છે એટલે છોકરા મેળા પહેરવા જર્સી હોય. અમારે મૂકો જો જર્સી મેળો પહેરવા, બહુ ટાઈટ છે એટલે સુલા હરગાવા મેળા છે બધા ધીમે ધીમે. અમારે હરગાવાનો છે. હાલો આપણે હરગાવો સુલો. સુલામાં બળતણ ના ક્યાં કહેતો જી. ખાવાનું અને શાક ને રોટલા બને એટલે ખાઈને સીધું કુવાની વાટ જોવાની છે, કેમ કે સવારે આપણે ક્યાં કપા નથી વીણવાનો, ડુંગળીને ઠેલા ભરવા જેમ છે. અઘા ઓલી સાઈડ જવો ઢગલા દેખાતા છે, તો એક એક અહીંયા ને એક સામે આઘા આઘા ને વ્હાઈટ કલરના બતાતા છે ઢગલા. સવારે જવાનું છે એ કામ કરવા ડુંગળીનું. તો ખાઈ બાઈ ને જો ખાવાનું રોટલા શાક બને એટલે ખાઈ લઈએ એમ છે. હવે અવસરભાઈ અમારે આવે જો અવસર ટમેટું ખાય છે. શું ખા? ટમેટું, ટમેટું ખાવાનું.
ખાવું કેતો છે, ખાવું કેતો ખાવું.
અવસરને જો આપણે બિસ્કીટ ને એવું આપીએ ને એટલે એ એવું તો ખાતો જ નથી બિસ્કીટ ને, ખાટી વસ્તુ ભાવે બધી, સંતરા ને ટમેટા. એટલે ગામમાંથી આગળ હમણાં હું ટમેટા લાવ્યો એટલે ટમેટું લઈ લીધું કે ને એ મીડો ખાવા. ને આપણે ખાઈએ બબલું.
તો ચાલો, વીડિયો લાઈક કરી દેજો અને પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ. કાલ મળીશું એક પાસે એક આવા જ એક નવા બ્લોગમાં. તો ચાલો, બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય બાપા સીતારામ, જય માતાજી, જય ભોળિયાનાથ. ચાલો, બાય બાય બધાને.
ઈ રોકડી લેવી. અહીં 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 આ રોકડી હાલે.